સુરતના કાપોદ્રા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલા સિદ્ધકુટીર મંદિર નજીક તાપી નદીના પાણીમાંથી એક યુવતીની લાશ મળી આવી હતી. ત્યારે આ બાબતે પોલીસે તપાસ હાથ ધરીને બે ઈસમોની ધરપકડ કરી છે. પોલીસે કાના પરમાર અને રોહિત ધુમડિયાની ધરપકડ કરી બંનેની પૂછપરછ કરતા સામે આવ્યું હતું કે કાનાને યુવતી સાથે આડો સંબંધ હતો અને 9 નવેમ્બરના રોજ રાત્રિના 3 વાગ્યે કાના યુવતીને મળવા બોલાવી હોટલમાં લઈ જઈ દુષ્કર્મ આચર્યું હતું અને ત્યારબાદ પરત સિદ્ધકુટીર મંદિર નજીક મૂકી ગયો હતો. કાનો છેલ્લા 6 મહિનાથી યુવતી સાથે ધાકધમકી આપીને દુષ્કર્મ આચરતો હતો. તો બીજી તરફ કાનો પરિણીત હોવા છતાં પણ તે યુવતીને પોતાની સાથે સંબંધ રાખવા મજબૂર કરતો હતો. તેથી કાનાની ધમકીથી પરેશાન થઈને યુવતીએ આપઘાત કર્યો હોવાનું પોલીસ તપાસમાં સામે આવતા પોલીસે કાના પરમાર અને રોહિત ધુમડિયાની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
ગઈ તારીખ 9/10/2024ના કલાક 8:31 વાગે પોલીસ કંટ્રોલ રૂમ સુરત શહેર તરફથી કાપોદ્રા પોલીસ સ્ટેશનને એક વાયરલેસ મેસેજથી વર્દી મળેલ કે પીપી સવાણી હોસ્પિટલની પાછળ સિદ્ધ કુટીર મંદિર પાસે એક મહિલાની લાશ મળી આવેલ છે. જેથી પોલીસની ટીમ ત્યાં પહોંચી જઈ પ્રાથમિક તપાસ શરૂ કરી મહિલાની ઓળખ કરવામાં આવેલ, જે અનુસંધાને કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે અકસ્માત મોતનો રજિસ્ટર કરવામાં આવેલ. બાદ આ કામે અકસ્માત મોતના અનુસંધાને ઊંડાણપૂર્વક તપાસ કરતા હકીકત એવી જાણવા મળેલ કે આ મરણ જનાર બેન તારીખ 9/11/2024ના કલાક રાત્રિના આશરે 3:30ની આસપાસ ઘરેથી નીકળી ગયેલ અને PP Savani English medium school Siddh Kutir મંદિર પાસે કોઈ અજાણ્યા રિક્ષા ચાલક પાસેથી મોબાઈલ ફોનની માગણી કરેલ અને એ મોબાઈલ ફોનથી પોતાના મિત્ર કાનાભાઈ બુધાભાઈ પરમાર નાઓને ફોન કરી અને બોલાવેલ. આ કાનાભાઈ બુધાભાઈ પરમાર તેના અન્ય એક મિત્ર રોહિત જગદીશ ધુમાડિયા નાઓ સાથે ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ પાસે આવી આ બેનને પોતાની સાથે લઈ જઈ અને મોટા ઉત્તરાયણ પોલીસ સ્ટેશન હદના મોટા વરાછા ખાતે આવેલ પનવેલ હોટલમાં લઈ ગયેલ અને ત્યાં આશરે 45 મિનિટથી લઈ 60 મિનિટ સુધી રોકાયેલ અને ત્યારબાદ આ મરણ જનાર બેનને પાછા એ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ પાસે મૂકી ગયેલ અને કોઈક કારણોસર બહેનને લાગી આવતા તેઓએ તાપી નદીમાં ઝંપલાવી પોતાનું મૃત્યુ નિપજાવેલ. આ ગુનાના કામે હકીકત એવી છે કે આ કાનાબુધા પરમાર નાઓને આ બહેન સાથે સંબંધ હોય અને તેને સંબંધ બાંધવા માટે અવારનવાર બળજબરી કરતા હોય અને લાલચ આપતા હોય અને ધમકી પણ આપતા હોય અને તે પોતે આરોપી પોતે પણ લગ્ન કરેલ હોય, જેથી આ સંબંધ લાંબો ટકી શકે તેમ ના હોય, તેનું માઠું લાગી આવતા આ મરણ જનાર બેને તાપી નદીમાં પોતાની જીવન ટૂંકાવી દીધેલ. આ અનુસંધાને કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. આ ગુનાની તપાસ સેકન્ડ પોઈન્ટ શ્રી MR Solanki સાહેબનાઓ કરી રહેલ છે અને ગુનો રજીસ્ટર થયાના ગણતરીના કલાકોમાં જ મુખ્ય આરોપી કાનો બુધા પરમાર તથા રોહિત જગદીશભાઈ ધુમાડિયા નાઓની અટકાયત કરવામાં આવેલ છે અને હાલ આરોપીઓ પોલીસ કસ્ટડીમાં છે.
સાહેબ, આ જે આરોપી હતો તે તેના અન્ય મિત્ર સાથે પણ તેને સંબંધ બાંધવા માટે મજબૂર કરતો હતો, એવી કઈ વાત છે?
આ આરોપી એના અન્ય મિત્ર સાથે સંબંધવા માટે મજબૂર કરતો હતો એવી કોઈ તપાસ દરમિયાન હકીકત જાણવા મળેલ નથી, પરંતુ આરોપીને મરણ જનાર બેન સાથે સંબંધો હતા અને તેઓ અવારનવાર હોટલમાં જતા હતા અને તે રજિસ્ટર પરથી પણ ખાતરી થયેલ છે.